સુરતમાં પડેલા ધોધમાર વરસાદ બાદ ખાડી પૂરની સ્થિતિ સર્જાઈ હતી. જોકે હાલમાં વરસાદે વિરામ લેતા અને ભરાયેલા પાણી ઓસરી જતા ગંદકી જોવા મળી રહી હોય, જેને લઈ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરાઈ છે. સરથાણા પોલીસ મથકમાં પણ પાણીને લઈ કાદવ કીચડ જોવા મળ્યું હતું, જ્યાંની પણ સફાઈ કરાઈ હતી. સાથે મેયર અને મનપા કમિશનર સહિતનાઓએ વિવિધ વિસ્તારોમાં જઈ નિરીક્ષણ પણ કર્યું હતું.
સુરતમાં ગત રવિવારથી એક ધારો વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગની આગાહીને લઈ પડી ધોધમાર વરસાદને લઈ અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, તો બીજી બાજુ તરફ ખાડીપુરની સમસ્યા પણ સર્જાઈ હતી, જેને લઈ ખાડી કિનારે રહેતા લોકોની ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે હાલમાં સુરતમાં વરસાદે વિરામ લીધો હોય અને ખાડીઓની જલસપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના જે વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી ગયા છે ત્યાં ગંદકી જોવા મળી રહી છે. તો સુરતના સરથાણા પોલીસ મથક સહિતના વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી જતા ગંદકીનો થર જોવા મળતા surat મહાનગરપાલિકા દ્વારા યુદ્ધ સ્તરના ધોરણે સફાઈ ઝુંબેશ શરૂ કરાઈ છે. સરથાણા પોલીસ મથકમાં પાણી ભરાતા જરૂરી કાગળો સહિતની ચીજવસ્તુઓ ખુરશી પર મુકાય છે, તો કાદવ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરતા જોવા મળ્યા હતા. જ્યારે surat મનપાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સફાઈની શરૂઆત કરી જંતુનાશક દવાઓ છંટકાવ પણ કર્યો હતો. તો સફાઈ ઝુંબેશ ચાલી રહી હતી ત્યાં સુરતના પ્રથમ નાગરિક એવા દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓને વિવિધ સૂચન કર્યા હતા. Bureau report, Hind TV news, Surat.